લઈ જાય છે. ત્યાર પછી તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં મને માર મારે છે. મને સુવડાવીને ત્રણ કોન્સ્ટેબલો મારી ઉપર બેસી જાય છે. મને મોઢા પર નેપકિન રાખી કોઈ કેમિકલ વાળું પાણી મારા મોઢામાંથી, નાકમાંથી મારા શરીરમાં મૂકવામાં આવે છે. પછી મને વારંવાર એ પોલીસ સ્ટેશનની અંદરમાં થર્ડ ડિગ્રી ટોર્ચર આપવામાં આવે છે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે ગોંડલ પોલીસ દ્વારા મિત્રો લગભગ અઠવાડિયા પહેલાં જે બની ગજરાતભાઈની જે ધરપકડ કરવામાં આવી છે, તો આના વિશે મિત્રો તમને બધાને ખૂબ સારી રીતે ખબર હશે. અને બની ગજરાતભાઈની પાછળ મિત્રો જે પિયુષભાઈ રાદડિયા છે તેમનું પણ મિત્રો અત્યારે ઘણા બધા ન્યૂઝ ચેનલમાં મિત્રો તેમનું પણ નામ છે એ સામે આવી રહ્યું છે. જોકે મિત્રો ગોંડલ પોલીસ દ્વારા જે પિયુષભાઈ રાદડિયા હતા તેમની પણ મિત્રો ધરપકડ કરવામાં આવી હતી અને પિયુષભાઈ રાદડિયાએ લગભગ મિત્રો પાંચથી છ દિવસ જેલમાં વિતાવ્યા હતા અને ત્યારબાદ મિત્રો તેમને જામીન છે એ આપવામાં આવ્યા હતા. અને જેલની બહાર આવીને મિત્રો પિયુષભાઈ રાદડિયાએ જેલની અંદર તેમની સાથે શું કરવામાં આવ્યું, ચોખ્ખા શબ્દમાં મિત્રો તેમની સાથે કઈ રીતનું ટોર્ચર કરવામાં આવ્યું હતું તેના વિશે મિત્રો પિયુષભાઈ રાદડિયાએ થોડીક વાત કરી હતી. પિયુષભાઈ રાદડિયાને મિત્રો જામીન મળ્યા બાદ જ્યારે પિયુષભાઈ રાદડિયા જેલની બહાર આવ્યા ત્યારે મિત્રો પોતાની સાથે જે પણ પ્રકારનું ટોર્ચર થયું હતું તેના વિશે તેમને વાત કરી હતી અને પોલીસ ઉપર પણ મિત્રો તેમને ગંભીર આક્ષેપો છે તે નાખ્યા હતા. તેમને મિત્રો એવું કહ્યું કે જેલની ઉપર લગભગ તેમની ઉપર લગભગ મિત્રો બે થી ત્રણ લોકો ચડી ગયા હતા અને તેમને મિત્રો ત્યાં કેમિકલ યુક્ત એટલે કે પાણીમાં પણ મિત્રો તેમને કેમિકલ ભેળવીને પાણી આપવામાં આવતું હતું, જે પાણી પીધા બાદ મિત્રો શ્વાસ ના લેવાય, શ્વાસ લેવામાં તકલીફ થવું આવું બધું થતું હતું ને. અને આ પાણી પીધા પછી મિત્રો પિયુષભાઈ એવું કહ્યું કે આ પાણી પીધા પછી લગભગ હું બે ડોલ જેટલું પાણી છે તે પણ પી ગયો હતો. હવે આવા બધા જે આક્ષેપ છે તે મિત્રો પિયુષભાઈ અત્યારે નાખ્યા છે અને પોલીસ ઉપર પણ મિત્રો અત્યારે ઘણા બધા આક્ષેપ છે તે નાખ્યા છે. અને અત્યારે મિત્રો તમને બધાને ખબર છે કે અત્યારે ગોંડલ પોલીસ દ્વારા મિત્રો જે બની ગજરાતભાઈ છે તો તેમની પણ મિત્રો અત્યારે લગભગ આઠ નવ દિવસ પહેલા મિત્રો તેમની પણ ગોંડલ પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી હતી. હજુ સુધી મિત્રો બની ગજરાતભાઈને પણ જામીન મળ્યા નથી. હવે જોવાનું એ છે કે મિત્રો બની ગજરાતભાઈ ક્યારે જેલની બહાર આવે છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો તો એક લાઇક કરી નાખજો. આપણે યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.